Gopal સ્વરૂપામૃત પુસ્તક છે, એમાંથી આજે આપણે એક પ્રસંગ લઈએ છીએ કે એક સમય ગોકુળમાં શ્રી ગુસાઈજીના સેવક દર્શને આવ્યા. તેમાં પૂજનદાસ, ગોવિંદદાસ ભટ્ટ, લીલાધર ભટ્ટ, વાણીઓ લીલાધર ભેટીગર એ ચાર વૈષ્ણવ આવે છે. રઘુનાથજીના દર્શન કર્યા ત્યારે આપ શ્રી પાઠે પાસે બિરાજતા હતા, એટલે કે ગોપાલલાલજી પાસે બિરાજે છે. ત્યારે શ્રી ગોપાલલાલજી એ પૂછ્યું, જે રાજ, એ કયા દેશના વૈષ્ણવ છે? રઘુનાથજી બોલ્યા, વૈષ્ણવ સોરઠના છે. ત્યારે ગોપાલલાલજી હસીને કહ્યું કે જે મારા મનમાં એ દેશ જવાની ઈચ્છા છે, એટલે કે મારે સોરઠ જવાની ઈચ્છા છે, તો અમોએ દેશ પધારશું. ત્યારે વૈષ્ણવ બોલ્યા, જે રાજ, અમારા પ્રબળ ભાગ્યનો ઉદય જ્યારે થશે ત્યારે રાજ પધારશો. એમ કહ્યું. ત્યારે શ્રીજીએ પરદેશ પધારવાનો વિચાર નિર્ધાર કર્યો. ત્યારે મથુરાથી પંડ્યો બોલાવ્યો. એટલે કે નાની વાત આપણે આજે જે વિષય પર છે એ વિષય હવે શરૂ થાય છે. એ પરદેશ માટે ઠાકોરજી પધારે છે, તૈયારી કરે છે, ત્યારે મથુરાથી પંડ્યો બોલાવે છે, એટલે કે પંડિતજી બોલાવે છે અને શુભ મુહૂર્ત પૂછ્યું કે પરદેશ કરવા જવું છે, મુહૂર્ત જોવડાવ્યું. એનું કારણ પ્રભુજીએ પ્રથમ મુહૂર્તનો અંગીકાર કીધો છે, એટલે કે ગોપાલાલજી મુહૂર્તને પણ પોતાનું અંગીકાર કરી લીધો અને સર્વ મુહૂર્ત સેવકને શુભકારી દીધું. એટલે કે ઠાકોરજીએ મુહૂર્તને અંગીકાર કરીને બધા મુહૂર્ત શુભ કરી નાખ્યા. તે લોકગોચર લીલા કહેવાય. સેવકને મુહૂર્ત જોવાનો સંશય ટાળ્યો અને સેવકજન નિર્ભય થયા, સર્વ મુહૂર્ત મંગલકારી થયા. એટલે કે જ્યારે ઠાકોરજીએ મુહૂર્તને જોયું ત્યારે બધા મુહૂર્ત ઉપર શુભકારી છાપ છાપી દીધી કે મારા સેવકોએ હવે મુહૂર્ત જોવાની જરૂર નથી, કેમ કે મેં મુહૂર્તને સનાથ કરી દીધા છે, મેં મુહૂર્તનો અંગીકાર કરી દીધો છે. સર્વ સેવકજનના મનનો સંશય શુકન મુહૂર્તનો આપશ્રીએ ટાળ્યો. સર્વ મુહૂર્તના મંગળકારી મુહૂર્તરૂપ આપ થયા, એટલે કે મુહૂર્તરૂપ પોતે ઠાકોરજી થયા. પ્રથમ વાતથી ભક્તિ માર્ગનો ઉત્કર્ષ વધાર્યો. પ્રેમ લક્ષણા ભક્તિ માર્ગમાં શુકન મુહૂર્ત કાંઈ જોવામાં આવતું નથી. ભગવદીજનો સર્વ કાર્ય પ્રભુના મંગલ નામનો ઉચ્ચાર કરીને જ કરે છે, તે દ્રઢ આશ્રય થયો ગણાય. માટે પ્રભુજી તેવી લીલાનો પ્રકાર કરીને જીવને પોતાના સ્વરૂપનો ભર ઉપજાવે છે. તે જ પ્રેમ લક્ષણા ભક્તિ સિદ્ધ થઈ ગણાય. પૂર્ણ પુરુષોત્તમનો દ્રઢ આશ્રય, પછી બીજું શું હોય? પછી તો પ્રથમ પરદેશ 1657માં વૈશાખ સુધી પાંચમને રોજ શ્રીમદ ગોકુળથી પ્રયાણ કર્યું.
આજની નાની વાતમાં તો આપણે આ જ વિષય લેવાનો છે કે આપણા ઠાકોરજીએ બધા મુહૂર્તને સનાથ કર્યા છે, એટલે આપણે મુહૂર્ત જોવાનું આવતું નથી. ગોપાલાલજીનું નામ એ જ મુહૂર્ત છે. જ્યારે આપણે શુભ શરૂઆત કરવી છે ત્યારે ઠાકોરજીનું નામ અને જે બોલાવીએ ને પંચ ભગવતીની કાનીથી શરૂઆત કરીએ એટલે કોઈ મુહૂર્ત આપણને નડે નહીં. એ આ વાતમાં ફરીવાર આપણને પ્રમાણ મળે કે દ્રઢ આશ્રય એટલે કે ઠાકોરજીનું નામ એટલે જ શુભ મુહૂર્ત, અને ઠાકોરજી ભગવતીના નામ કાની એટલે પણ શુભ મુહૂર્ત. પછી કાંઈ આપણને કોઈ અશુભ કરી શકે નહીં, કોઈ મુહૂર્ત આપણું કાંઈ બગાડી શકે નહીં. એટલે મુહૂર્ત જોવું પણ એક રીતે અન્યાશ્રય થયો કહેવાય. દ્રઢ આશરો એટલે ઠાકોરજીના નામથી શરૂઆત કરવી એટલે દ્રઢ આશરો, જેમાં બધાય મુહૂર્ત ઠાકોરજીએ સનાત કરી દીધા છે. આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલ શ્રી ગોપાલ લાલ કી જય.